Vadodara શહેરના કમાટીબાગ પાસે એસ.ટી બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. એસ.ટી બસ કે જે સુરતથી Vadodara આવી રહી હોય અને આ દરમિયાન કમાટીબાગ પાસે તેને અકસ્માત નડ્યો. કાર અને એસ.ટી બસ વચ્ચેના અકસ્માતમાં કોઈને પણ ઈજા નથી થઈ, તે એક રાહતની વાત છે. જો કે અકસ્માત સર્જાતા જ લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. થોડીક વારમાંથી ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ઘણી બધા અકસ્માતો Vadodara શહેરમાં સર્જાઈ રહ્યા છે અને ઘણા બધા અકસ્માતોમાં કારણ હોય છે રોંગ સાઈડ પર જે વાહન ચાલકો વાહન હંકારતા હોય તેના કારણે અકસ્માત સર્જાતા હોય છે. સતત વધતી અકસ્માતોની સંખ્યા Vadodara શહેરમાં જોવા મળી રહી છે અને તેવામાં વધુ એક અકસ્માત કમાટીબાગ પાસે પણ સર્જાયો.